તો Narmada જિલ્લાના તિલકવાડા તાલુકામાં રેંગણ ઘાટ પર ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમા દરમિયાન ભક્તોને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રવિવારની રજાના કારણે મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ ઉમટતા બોટમાં બેસવા માટે લાંબી લાઈનો લાગી, જેના લીધે લોકો ગરમીમાં કલાકો સુધી ઊભા રહ્યા. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોટની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ બોટની સંખ્યા અપૂરતી હોવાથી ભીડનું સંચાલન થઈ શક્યું નથી. ભક્તોનો આરોપ છે કે રેંગણ ઘાટ પર પીવાના પાણી અને આરોગ્ય સુવિધાઓની ખામીઓ છે. ગરમીનો પારો 40 ડિગ્રી પર હોવાથી લાંબી લાઈનોમાં ઊભા રહેવાથી ઘણા ભક્તોને શારીરિક તકલીફનો સામનો કરવો પડ્યો. આ ઉપરાંત તાપથી બચવા માટે પૂરતા છાંયડાવાળા મંડપ કે અન્ય વ્યવસ્થાઓનો પણ અભાવ જોવા મળ્યો. પરિક્રમાવાસીઓએ નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું કે બોટની સંખ્યા વધારવી જોઈએ અને પાણી તેમજ યોગ્ય સુવિધાઓ સુધારવી જોઈએ.
નાવડીની ખૂબ ખૂબ જરૂર છે. એના લીધે ઘણા બધા પાછા ચાલ્યા ગયા છે, એટલે નાવડીની વ્યવસ્થા કરો.
શું મુશ્કેલી?
મુશ્કેલી બહુ પડી, આવતા આવતા બહુ તાપ લાગ્યો ને બહુ હેરાન થયા.
સવારના 4 વાગ્યાના ચાલીએ છીએ અમે, તો અત્યારે અહીંયા આગળ 16 કિલોમીટરની પરિક્રમા પૂરી કરી.
હવે આ જે ઘાટ છે રેંગણનો, ત્યાં શું તકલીફ પડી?
હા, અહીંયા અત્યારે અમને કોઈ તકલીફ, સવારે બહુ ગીર્દી 5 કલાકની લાઈન હતી, અત્યારે લગભગ અડધો કલાકમાં નંબર આવી જાય છે.
સવારે કેટલી લાઈન હતી?
5 કલાકની લાઈન હતી એવું કહેવાય છે. તો બી અમે આ બાજુ આવ્યા બપોરે હિંમત કરીને, અને અત્યારે અડધો કલાકમાં નંબર અમારો આવી જાય છે.
જિલ્લાના રેંગણ ઘાટ ઉપર હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી છે પરિક્રમા કરવા માટે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે હજારો લોકો આવ્યા છે રવિવારની રજા હોવાથી પરિક્રમા કરવા માટે. હાલ તો મોટી મોટી લાઈનો લાગી છે. તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી હતી તેમાં મોટી ખામી દેખાઈ રહી છે, કારણ કે તાપમાં લોકો તપી રહ્યા છે. પરિક્રમા માટે મોટી સંખ્યામાં ભીડ ઉમટી છે. બોટો છે તે ઓછી પડી રહી છે, કારણ કે મોટી સંખ્યામાં ભીડ આવતા હાલ ભક્તો તાપમાં ચાલીને ઘાટ સુધી તો પહોંચ્યા છે, પરંતુ હવે તેઓને બોટ મારફતે સામેના કિનારે રામપુરા જવાનું છે. ત્યારે આપણે વાત કરીશું, પરિક્રમાવાસી છે, શું મુશ્કેલી પડી રહી છે?
અરે ભાઈ, ઘણી વારથી અમે તડકામાં ઊભા છીએ, પણ હજી સુધી બોટ જ નથી આવી.
એટલે કે આપણી સાથે બીજા ભક્તો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું પરિસ્થિતિ છે અત્યારે તાપમાં તમે ચાલી રહી?
એ સ્લોગન છે સર, પેલું સરકારે લગાવ્યું છે કે તમારી આસ્થા અને અમારી વ્યવસ્થા, પણ એકદમ અવ્યવસ્થા છે. કોઈ પણ જાતની પ્રાયોરિટી કે કઈ કઈ જાતનું ક્યાં શું કરવાનું, કોઈ મેનેજમેન્ટ નહીં મળે, કોઈ ચિકિત્સા માટે કોઈ એવી ટીમ નહીં મળે, રસ્તામાં કંઈ થયું હોય તો કોને ક્યાં મળવું એવી કોઈ એરેન્જમેન્ટ નહીં મળે. એક કુંભનો દાખલો જોઉં ને એક આ દાખલો જોઉં. આમાં હા, કુંભમાં આજે 5 કરોડ પબ્લિક ને આજે આટલી સુવ્યવસ્થા કરી છે.
કુંભમાં સારી વ્યવસ્થા હતી,
અહીંયા આટલે 50,000 પબ્લિક નથી સચવાતું આ ગુજરાત ગવર્મેન્ટથી.
આ પરિસ્થિતિ છે.
7 કિલોમીટર અમે એક્સ્ટ્રા ચાલ્યા છે. અમને હાઈવે પર જ ઉતારી દીધા છે, ગાડી અંદર આવવા દીધી નથી. અમે એક્સ્ટ્રા 7 કિલોમીટર ચાલીને આવ્યા છે, પછી અમે પરિક્રમા ચાલુ કરી છે. હજી અમે ચાલતા જ છે, હજી ચાલુ જ છે અમારી.
આપણે આ પરિસ્થિતિમાં પરિક્રમાવાસીઓએ પરિક્રમા કરી છે ત્યારે સરકાર જે વ્યવસ્થા જે કરી હતી તે ફરી ભાંગી છે, કારણ કે જે બેરિકેડ બનાવવામાં આવ્યા હતા તે પણ નમી ગયા હતા. કેટલાક લોકોના ચપ્પલ પણ નીકળી ગયા હતા. ભારે અર્થવ્યવસ્થા સર્જાઈ હતી. રફીક ધણીવાલા, GSTV, Narmada.